One, two, three, four.
હાય મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં હશો ને? ચાલો, સવારમાં અમે નીકળી ગયા છીએ. ક્યાં જવાનું છે ખબર નથી. અને આપણે સવારમાં પેલું કામ ગલુને બિસ્કિટ નાખી દઈને પછી આપણે આવી ગયા આંગણવાડીએ મમતા દિવસના નિમિત્તે, બરોબર? પછી આપણે કેમેરો બદલાવાનો હતો, બીજું મોડેલ આવી ગયું ને નીકળી ગયા આપણે કેમેરો લઈને જેતપુર, બરોબર? અને જેતપુર પહોંચીને આપણે આવી ગયા શુભલક્ષ્મી ગાંઠિયા. જેતપુરમાં તો ગાંઠિયા પ્રખ્યાત ભાઈ, ખાવા જ પડે હો. ગાંઠિયા, મરચાં, સંભારો, ચટણી ને બધું છે. તમારે ખાવા હોય તો પણ આવી શકો. આ બીજી વસ્તુ પણ છે. પછી કેમેરાનો આપણે જ્યાંથી આવ્યો હતો ત્યાં મોકલાવાનો હતો કુરિયર કરવા માટે. પછી વેદાંશભાઈ માટે લઈ લીધો થોડોક નાસ્તો અને નાસ્તામાં ભેગું કરી લીધું ચકરીને એવું. અને ત્યાં તો અડદિયા ને ખજૂર પાક ને, ઓ ભાઈ, શિયાળાની સ્પેશિયલ આઈટમ હતી દાદા પાસે. ખાવો હોય ત્યાં આવી જાઓ. જોતા હોય તો જરીક કોમેન્ટ કરી દેજો. પછી આપણે સંક્રાંતના નિમિત્તે વેદાંશભાઈ માટે લેવાનો હતો ફુગ્ગો. ચાલો, ફુગ્ગો આપણે લઈ લીધો છે ને આપણે નીકળી. પછી ઢગલો લેવાનો હતો એક. હા ભાઈ, આપણે ભેગા હતા વજુભાઈ, એને પણ લઈ લીધો. એ કે મારે ઉડાડવો હોય જો તો. પછી આ દાદાએ તો ડાયનાસોર જેતપુરની આકાશમાં ચડાવ્યું હો ભાઈ. પછી અમે નીકળી ગયા ને આ ગેસના ફુગારી એ નહીં તુબીલમાં તોય ઘરે પહોંચાડી તો દીધી ને પછી આપણે જરીક સોડા પી લીધી. ચાલો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી.